બનાવની ગંભીરતાને જોઈને ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ આરોપીને પકડવા આ આરોપીને પકડવા માટે પ્રયત્નશીલ હતી ત્યારબાદ હ્યુમન ઇન્ટેલિજન્સ ટેકનિકલ સોર્સ તથા એક અંગત ચોક્કસ બાતમીના આધાર એવી ખબર પડી કે આ શખ્સ પોતે પોતાના વતન ખરગોન ભાગી ગયે છે ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ પીએસએ વિડી દોડિયાની ટીમે ખૂબ જ મહેનતથી આરોપીને દુધિયાપટ ગામ જિલ્લો ધાર મધ્યપ્રદેશથી પકડી લેવામાં આવે છે

ભાગ આપવાનું કયું ત્યારે એમને ચોથો ભાગ આપ્યો હતો એ પણ સમયસર આપતા નહોતા જેથી તેને આ કૃત્ય કરવાનું બહાર પૂછવા શું થાય ના હજી પ્રાથમિક તપાસમાં એવું કોઈ પણ ગુનામાં સંડોવાયેલો બહાર આવે પૈસાનું એ જ કારણ હતું કે જ્યારે વાડી રાખી હતી ત્યારે ત્રીજા ભાગે રાખવાનું નક્કી કર્યું હતું પરંતુ જયારે ભાગ આપવાની વાત થઈ ત્યારે આરોપીને ચોથો ભાગ આપ્યો અને એ પણ વારંવાર માંગવા છતાં પણ આપતા નહોતા